મૃત્યુ પામનારને થોડા સમય સુધી યાદ રાખવામાં આવતા હોય છે, પણ લાંબા સમય સુધી એમના ગયા પછી પણ લાંબા સમય સુધી એવા લોકોને જ યાદ કરવામાં આવે છે કે જેણે આ સમાજ માટે, દેશ માટે, લોકો માટે કાંઈ ને કાંઈ કંઈ વિશિષ્ટ કર્યું છે. આજે 150મી જન્મજયંતિ છે એ વાત સાચી છે, પરંતુ એમના અવસાનને પણ 75 વર્ષ થયા. 75 વર્ષ પછી પણ આપણે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિની એકતા યાત્રા યોજીએ અને એની અંદર આટલી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો જોડાય.
ભારત માતાના એક એવા વીર સપૂત જેને 150 વર્ષ પછી પણ ભારત માતાની ધરતીનું પ્રત્યેક સંતાન યાદ રાખે છે, હૃદયમાં સાચવીને બેઠું છે, એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે આ પદયાત્રા, એકતા યાત્રા એટલા માટે શરૂ કરવામાં આવી છે.